જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ અને ઘરે છીએ. એટલે જો ભૂકાની જોરી ભરાઈ ગઈ, નાખવાની છે. હા, આપણો વ્યૂ અહીંયા કાલર ને કાલર આ નવી કરી, હજી આટલી બાકી છે ખડકવાની. આમાં આ કાલર મારે ચડી જાય, જાડી છે ને ઓલા ભર તો એમને એમ રહેવા દેવાના. આ આપણી દુકાન કાલર છે. બે બધા ઊભા વાટ જોઈને કઈ છૂટે. આ રેકડી છે આપણી, જેટલું ભરવું એટલું ભર લેવાનું, બસ ખાલી ટાયરમાં હવા હોવી જોઈએ. હવા નથી તો છતાં આટલી ભરી, બેકી ભરણી બે ભર્યું, જેટલું ભરવું એટલું આવી જાય. આમાં ભરતા આવડવું જોઈએ. આ ખાલી થઈ જાય, આગળ પાછળ કરવાની એટલે ગાડી ખાલી થઈ ગઈ. આ બીજી આવી ગઈ. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને. જડખા કાપવાનું ચાલુ અત્યારે, કેમ કે હું ગેટ પાસે નાખી જો એક બે. હવે આ ઝડખું હલવાઈ ગયું છે વેલામાં, કેમ કે આખું આમને એમ આવે છે. હવે આખું આને કાપવું જોઈએ, કેમ કે ઝાડખા નાખવા જોઈએ બધે. હમણાં નાખાઈ ગયા છે, હું ખાલી ખૂણામાંથી એક રહ્યો હતો ગેટ ઉપર, અહીંયા નાખવાની છે. એટલે અહીંયાથી કા કાપ્યો તો ખરો આખો બાવડો અહીંયાથી સામું દેખાય, અહીંયાથી કાપીને હવે હું નાખી દઈ. આમાં હાલવાના હરખેથી, કેમ કે વહેલા વાળું હતું ને જોયું નહોતું, હું નીકળી જાય. બે જણા હોય ને તો નીકળી જાય. પાલભાઈ છે ને હમણાં ગયા છે બારે, આટો દેવા ગયા એમ કહેતો હતો, આજકાલમાં આવી જશે. ના ભેહુંમાં લૂચો નાખી દીધો, બીજું મેં ખાઈ લે ને ત્યાં સુધી જરખા અહીંયા નાખી દો, પછી ઓલા ગેટ વાંધો રહીએ આપણે. અહીંયા સવારે નાખ્યા હતા પાપા તોડી નાખે, ભેહું રહેવા નથી દેતી. આ બાવળા કાપવા જરૂરી છે, કેમ કે વધી જાય ને ભાઈ રસ્તામાં નડે બધાને. એટલે આ ભેહુંમાં હું નડતો હતો હાલવામાં, એના હિસાબે અમે કાપી નાખી દેવાના કાંટા, હે ચારે બાજુ હાથ કરી નાખવાના. ને અમારે ઢોર ખાઈને વાંધો ન મળે, બહાર બહારના રેઢિયા ઢોર આવી જાય ને એ નડે. ઘરની ભેહું ખાઈ જાય તો ક્યાંય નડે એમ નથી, કેમ કે બહારના ઢોર ખાતા હોય ને એક દી ચાખી જાય એટલે બીજી દી દોડીને આવવાના છે. એટલે રેઢિયાર ગાયું બે એવી હેરાડી થઈ ગઈ છે. હવે અંદર સારો ભૂકો માથે જઈને છાણ દે છે, ખાવું નથી. જેવા તો ખેતર જડી ગયું જારવાળું લીલું, એટલે એમાં રાત આખી એમાં ધરાય ને રાતે પછી અહીંયા આવીને ગાયુંને મારે.
અત્યારે જો આ કાપીને હવે નાખી દઈ. બાકી આગળ મળીએ જો ભેહુંમાં. હવે પાકણા કાઢવા છે. હમ હમ અરે હા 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 મારી બાલ્ટી તો હમ તાજા ભેહું રખડાઈ લીધી, હવે ઘરે હાલતી થઈ ગઈ બધી. કેમ કે ઘડીક વાર ચક્કર મારી આવે ને દસ વાગ્યા સુધી ઘરે ભાગે નહીં પછી, એટલે અહીંયા ચાલી લીધું એટલે હવે હાલતી થઈ ગઈ. અડધી આગળ અડધી અહીંયા જાય છે હવે ધીરે ધીરે. ભલે કાંઈ હોય નહીં પણ રખડી આવે ને એને પગ મોકરો થઈ જાય. આમાં બધા છાણના ઢગલા જ પડ્યા છે એમને. ઓલો રસ્તામાં એટલા છાણ પડ્યા. આ બધી જો હવે ભેગું કરીને સીધી હવે ઘરે જાહે. એ રાજધાન તો બે ચાર દી ઉમણી રહી ગઈ છે. એ બી હલા હજી વાહે રહી ગયા એટલે હાકી લઈને બધી. હાલા ભીખુને ખબર પડી ગઈ. અહીંયા આપણે ટીનુની બે ઊભી છે, એ ઓલાને વાટ જોવે. હા, એને ખબર પડી ગઈ ભેહું વહી ગઈ એટલે વાહે ગોતો આવ્યો એમ. એ બધી હવે શૂટ થઈ. હાલા હા જા હાલે. ગોરી મંગ રહી ગઈ, રાધા વાહે છે, ભાઈ હમણાં આવશે. ને હાકલ પડે એટલે એને ખબર પડી જાય કે આ હાલ તો થઈ જવાનું થઈ. હાલા જો હા આગળ જો આ હાલી આવે ભેંસ છે ને વિયાવાની છે હવે પંદર વીસ દી કાઢી જાય.
એટલે હવે બધી ઘરે હાલતી થઈ ગઈ. એને ખબર જો રાધા આવે આપણે થોડા થોડ રાધા આને જો મસ્તી ઉકલી. હા, હજી ઓલી આવે વાહે લગી, એને એમ કે ખાણ દે છે, બધું ખાંડની હેવાણી રાખી છે. હા બના બની. હા હા હાલ જો જો આવે બની હોય ને એટલે હાકલ પડે ને એટલે સીધી આવે. આ બનીનો એક છે જી અગ્રેસિવ બહુ થઈ જાય, પણ આવી નથી બહુ અગ્રેસિવ. રાધા જો ગોરી હાલતી થઈ ગઈ, ખબર પડી ગઈ કે હું વહી ગઈ. અત્યારે જો બધી ઘરે આવીને ખાઈ, હવે ભૂકો નાખી દીધો તો નીણ નાખી હતી. બાકી જો ઊભી કપ્પાને હાથી મડાણી. હવે આના પગમાં કંઈક લાગી ગયું છે આપણી જાફરાબાદી, કેમ છે બાકી ક્વોલિટી રીંગણાની. આ પગ નથી કોડી શકતી, બહુ દુખે છે કાંઈ. હા, જાફરાબાદી વધારે વાંધો શું હોય યા દેખે પાણી પાણી ભરાઈ જાય, કેમ કે બધું પડતો હોય ને બેઉની એ તકલીફ વધારે રહી. બાકી દેશીને કાંઈ વાંધો ન આવે, જાફરાબાદી વાંધો વધારે ઈ અને ઘડીકમાં ફરે નહીં. આપણી આ ખડેલી દસ વર્ષે ફેરી હતી, કેટલા દસ દસ વર્ષની થઈ ત્યાં ફેરી, ત્રીજું વેતર વિયાણી છે. બાકી આને ભેગી હતી ને એ ખડેલી આ રહી પાંચ વેતર વિયાણી, કોઈ કી નહીં. આનો નાનો જન્મ એ એક મહિનાનો જ ખાલી ફેર છે. પાંચ વેતર આ વિયાણી, આ એક વેતર વિયાણી. તો આમ બે છે માસી બેનું. આપણી જાફરાબાદીની આપણી આ ભીલી ભેંસ યા એ આ આ ભેંસની બેન હગી હતી ને એની ખડેલી આ છે. આમ આ બે માસી બેનું થાય એ પણ આ એની બેન છે, આ ઓલી ભીલીની આ બેન છે હગી. એક જ માની બધી વધારે એ જ ચાલે છે અત્યારે મારે. આ ખાડુમાં એ જ ટાઈપની છે. ઓલીની એક આખા પાડી છે, એક સાઈડ નવચાંદરી મોટી.
પછી આ વાતમાં આપણે નાંદી પાંચ વેતરવાળી એની આ બીજા વેતરની પાડી, આ ત્રીજા વેતરની ને પેલા વેતરની ઓલી ખડેલી આપણી વેણી છે. જે આ વચમાં હામી ઊભી ની ભીલી ખડેલી, એ આપણે ત્રણની પાડી છે ને બે પાડા છે. અવારનો પાડો હતો ને પરવારનો પાડો હતો. બાકી વધારે બેહું હાલતી હોય ને તો અમારે આની માનો વેલો જ વધારે હાલે. આની માની બેથી ત્રણ પાડી હતી, એ બધી હાલી આવે ને વેલો. આ એક, આ એક, બે અને ઓલી બાજુ બી ત્રણ ભેહું હગી બેનું છે. આપણે આ તનાચરી તને તન હગી બેનું છે. હવે એનો અડધો વેલો તો આ ભેહું ને એમાં બે ભેહું જ છે. આ બેન ઓલી ભીલી બે બે માસી બેનું છે હાવ.